કરું એક તો થતરી આવી રહી તેવા પૈસા નહીં મળે. આ પોરિયું આવેલું ત્યારે માંગતી ને માંગતી ત્યારથી વાતો કરી કરી નાહી ગયું કૃષ્ણાનું પોરિયું. અને હાવ કરું હું ડોહાન મોકલજે કે કદાચ લોટીમાં ખરો મોકલાય તો હજુ મારી થતરી ઉતરે. કીધું છે પોરી અને આ ડોહાથી ઘેર આવે નહીં તઈ કઈ પી જાહે. ફેર પોરિયું કી નાહી ગયું છે ફેર પી જાહે કઈ ના એમ ની વધે તઈ લાવે થોડું ઘણું કરીને કઈ નહીં તો આ દેખ બહી જા ફૂઈ જામ એમ લાગે કેમ ડોહો લાવે. આ પોરી કીધી છે તો વાટો પાડીને લાવે કે નહીં? નહીં બાજરું લાવે તો ખાઈને ફૂઈ જાય. હું કરું એક તે તાવ ભારે આવે થોડાક દરનો તેવા પૈસા નહીં મળે, ઉધરે હજુ ભારે આવે. શું કરવાનું હવે એમ પોરિયા કામે ગયા તો પૈસા નહીં મોકલાવી રહ્યા. કરવાનું હું એ કંઈ કામ બી નહીં થાય, સણા બી નીંદેવા થઈ ગયા, બીજું વાવવાનું પડ્યું, બિયારું નહીં મળે, તાવ ભારે આવે તો કોણ દવાખાને લઈ જાય? છોરા બધા કામે પડ્યા. કઈ પોરિયું આવતું હોય તો કુરે પોરિયા દવાખાને ફેરવી લાવ, પૈસા હિસાબ માંગુ કઈ ના. મોબાઈલ નહીં મળે, છોરાને તો ફોન કરવા કે કરે બી નહીં, મોબાઈલ બી નહીં આને, એટલે કરવાનું હું તો કરું હું એમ કઈ નહીં રે પોરિયા તાવ ભારી આવે રે થોડાક દનનો.
હું ભાભી અહીં બટે તાવ આવે ત્યાં તાવ આવે તે તોપે બહે ગોદડા ઓઢીને હુવે કે આ તો બટ્ટી તાજી શેતાણી શેતાણી એમ
હા ત્યારે શું કરું તી બહુ ની તે શું કરું પોરિયા વિચાર ભારી આવી રે એમ.
ઘણા વિચાર આવી રહ્યા ડોહો કરવાના.
ડોહ કરવાનો નહીં પોરિયા રે તાવ ભારી આવે ને હું કા બીજા ડોહ પોરિયા.
મેં બીજા ડોહા કમ જવાના
હા હું બીજા ડોહાને હું જોતો જોઉં એમ
મને નહીં લાગે એમ તાવ આવી રહ્યા તેને હાર બઠ્ઠી એમ.
માથું ભારે દુખી રહ્યું અને શું કરું એમ વિચાર કરી પેલા પોરિયા પૈસા નહીં મોકલાવી દે રે એમ.
હે
અને સણા વાડેવા થયેલા હા એ વાડવાનું નામ આવી ગયું.
હે એટલે
સણા વાડેવા થઈ જતા તો હું અત્યારે વેચીને દવા કરાવી દેતી, પણ નીંદવાનું થઈ રહ્યું.
હા
દાહડિયા જોવું એમ દાહડિયા રૂપિયા કઈ આલી એમ હું માર તો કામ નહીં થાય રહ્યું ડાહે વારે ઓજગાઈ નહીં કરું પોરિયા.
દાહડિયા જવા જાણી
હું ભારી ઘણી કાટી હતેલી કામ કરું, બાકી તાવ આવી જાય ને તેની ઢીલી પડી જાઉં એમ.
હે ઢીલી પડી જાય.
તેર હું
પણ મને જ લાગે છે કે બીજો ડોહો જોવા સારું એમ કરે છે એમ લાગે.
બીજો ડોહ હું કા જો માર ડોહો રે ને ફેર હું ડોહાન કરું
અને આજકાલ ડોહીઓ એમ તેને સારું બાના કાઢે એમ.
નહીં એમ કરું.
કદાચ દવાખાને હવાખાને નથી સેટિંગ ને તાવનો બાનો કાઢીને દવાખાને જવા સારું
દવાખાના ખાનું સેટિંગ હોય મારું હજુ.
કદાચ ડોક્ટર હતા કઈ સેટિંગ કરી રાખે નક્કી ને
આ હું નીમળે પોરિયા હેવી મારી તાર પેલી કીધું જિંદગી નકલી ગઈ ડોહી થઈ ગઈ હવે એમ.
એવું
તેરા <coughs> ભાડા ભારી ઉધરે આવે પોરિયા તે દવાખાને લીધા લીધા રે ગાડી હોય તારી કને એમ.
એ એમ કઈ મને જ ગાડી નહીં આવડે ને ક્યાંથી લઈ જાય
આકા ચાર પાંચ છોરા છોરાને એમ કોઈ એક છોરો ઘેર રો બધા નથી કામે જાવ. ડોહા માંદા થાય ખંદારો કે થોડાક વાર હું જીવે એમ કોને ત્યારથી સોરા બી નહીં સમજે.
કે હું પણ તે તમારે રખાય ને ઘેર સોરાને, હું કા તમે બધાને મોકલી દો કામે.
અને પાછું કાંથી માંદી પડું, મારી પેલી પીવાની ટેવ તે હું ઉઠે તેવી મને તે લોટી જોઈ થતી ઉતારું હું.
એ એટલે જ ને તેની હારું ત્યાં કઈ દવા
સોરા એમ કે આયાને પીવા જોઈ કે ને રૂપિયા કાંતા મોકલાવી માંદા ખાજા થાય કે પીતી નહીં હોય તો માંદી નહીં થાય એમ કે. ત્યાં પીવાની ટેવ અમારા ડોહાની એમ જિંદગી નકલી ગઈ, ડહા થઈ ગયા હતા પીવા જોઈ કે નહીં અમારે.
આ કે દવાખાને જવાનો તાવ નહીં, મેં તો હવડા એક કોથળી આણી આલે હવડે પાછી કડક કાઠી થઈ જાય.
કોથળી નહીં રે પરી હા વાણી આલે તો નહીં પીવું એમ લાગે મને.
હમ
માંદી પડી ને હરો પીપીને હું માંદી પડી એમ સોરાને એમ કહું ને સોરા ફોન બી નહીં કરે.
મન એમ લાગે. હમ પેલા બાબા નાથી એને કોથળી લઈને મોકલ્યું.
નહીં રે હું નહીં પીવું.
તાર ડોહો કા નહીં ગયો?
માર ડોહ ગયો છે રે અહીંયા સણા થોડાક સણા બાકી છે વાવાના, બિયારું લેવા ગયો રે સણા.
બિયારો લઈ આવી ગયો.
હા
તે તાર ડોહો ને મળે તે નાથી લઈને મોકલ્યું કોથળી.
તે નાત્યા શું કરે તે હું સોરી પીવું નહીં પોરિયા માંદી પડી તેની નાત્યા ઘર હું જઈ આવું છે હરો લેવા પીવા હતી હું ગાળી દઉં છે માર ડોહ બી ગાળી દેશે.
અરે તે એટલે તે તેની હારે હું કહું નાથિયાને લઈને મોકલ્યું એમ.
ની રે નત મોકલે પોરિયા માંદી પડી ડોહા અનકા કોણ થાબી આલ હે એમ.
હે તાર ડોહો નહીં મળે તો કદાચ એમ. હા તે કઈ તે ડોહ મારી નહીં નાખે તને,
આ ભારી ઉધરે આવે એમ.
ઉધરે આવે. તે ડોહો કોરો કોરો લાવે તો ઉધરે નાખી જાય તારી.
તે અતપસ સોરા નહીં હમારે અતપસ કઈક કરવું પડે, બે ડોહા પીને મરી જાઉં શું કરે ફેર. મેં હું એમ કીધી સોરાને મન
હા એમ મરતી હે બાના કાઢે જાય તઈ મરવાના.
ડોહાન કો આ જગા પડી તે થોડીક જગા વેચ દે ને આપું ખમર એમ કો ડોહાને.
ખાલી એમ થયો કે ખાલી એમ. હે
તે મારા ડોહાને તે પેલો પોક ભારી દુકે રહે.
હે એ હિત કરવાનું ડોહાનું કામ જ શું છે?
હા
પોરિયાને કામે જવા દે ને જગાયું ગમ નત કરે.
તે શું કરવાનું તે સોરા પાવાની તે શું કરવાનું ફેર
હા તમને પાળા તાહન એમ કે મન નહીં પાળે સોરા, મન નહીં પાળે સોરા, ફેર તમને નહીં પાળે ને આ તમને અમથા ત્યારે.
તે પાવાને શું કરવાનું? એક તે લેણું થાય રહ્યું પણાઈ પણાઈ લેણું થાય તે લેણા વાળા તો હમું નહીં કે તો શું કરવાનું?
હા એ લેણો તે તમને જ કે ને તેર કોને કે ઘેર ડાહન ડાહન નહીં કહેતા તઈ ત્યાં આવે ત્યારે આલે કમ થાય આલે
સોરા ભાવ રૂપિયો નહીં આલી રહ્યા પોરિયા ઝૂંપડીના ઠેકાણા ની પડીને હવે પાણી દદડે ના ના હમ પેલું કે તેમ ખાટલી એમ દબોડાઈને પડ રહી એક ખૂણે ઢોહા હાથે હો.
તે ખૂણામાં ખાટલે પડ રહે એમ કરીને કઈ તમને ને ડોહ પોરિયા હાલતા હા જાણ પૈસા વાપરવા આલે તે તમે પી જાવ એટલે પાસ પોરિયા નહીં આલે તો કાં તા આલે પેલા એમ કે તે મેર હતા.
તે મોકલાવેલા પોરિયા રે કતરા 5,000 રૂપિયા આયા સણાનું બિયારું લાવીને વાવ દીજો એમ કરે ત્યારે તી ડોહો મારા ઉઠી પડ્યા ને
હા હા તે મેર લાવી લાવીને કુકડી પીવાનું કરી કીજે.
હી કરી
હા કરે મને ખબર કે ડોહાની તમારી ટેવ. હા
તી બજાર જાય તી ઠેલું ભર લાવે રે ના
હા તે હિત કરો તમે શું કરો અને ફેરના પેલા પોરિયાના વાંક કાઢે પોરિયા નહીં આલે એમ કોઈ તે હું કઈ જોર ફૂટાતી આલ દે આખો દે તે ત્યાં કામે કામ કરી કરીને માથે તો રેલો કાંટે જાય.
તે હાલવું જ પડે ત્યારે ડોહન પીવા જોઈ બસ હું તો અમર નિયાલત કઈ નહીં. પેલા આ ઢાળિયું બાંધો તમને ખુવા હારું ઢાળિયું બાંધો એમ કો સોરા હમ બહાર હતી પડ રહી હું એમ
એ તો એ તો ઉનાળામાં આવે નહીં તો બહાર પડ રહીને જાય. મય તો ઘરમાં ગરમી ભારે થાય તેની સારું
અને સુમામ કદાચ ઘેર રોકાણ થઈ જાય ત્યારે કાં ખોવે
એ સુમાહમ રોકાય ત્યારે ખબર પડે, ત્યારે બાંધ નાખે પાછા એમ.
ત્યારે સોરાને જોઈ કે નહીં એમ.
જે તે મેર તે સુમાહમ રોકાવાનું થાય તેને બાંધ નાખે.
હમાર ડોહાન હાવ ચાલે પણ સોરાને જોઈ ખતાવા એમ હમને શું છે.
એ તે ચાલે ત્યારે અંત
હમ પેલું કે તમે ખેતરમાં બી જાય માળમાં જઈને બી ખુઈ રહી
એ તમે તો સુઈ રહ્યો, ખાલી કહેવાનું એમ.
અને પોરિયાને જોઈ એમ કે ડોહાન સોલું ખતાવાનું જોઈ.
તે હેવું તેર ડોહા બીજા ડોહા સમજાય પેલા કોતડામાં જઈને વાત્યો કરીને નહીં આવે.
હા કોતડામાં જઈને વાતો કરી આવે ડોહા.
હા, નહીં તો એમ જ ને.
હા તમે
લાકડા ડોહી લાકડા લેવા જઈ રહી એમ કે ભાભી કાં જાય, ઓ લાકડા લેવા રે પોરિયા થોડાક લઈ આવો રે, એને પાળિયો કરું મને નહીં સલાય કઈ નહીં, ધીરે ધીરે જાય.
હું એમ નહીં કો પોરિયા
પણ ત્યાં જાય ડોહા હાથે વાહે ભાળત કઈને ડોહા હાથે મન વાતો કરવા માંડ રહ્યા હોય. હા, લાકડાના બાનો કે
તે વાતે કરે તો શું થઈ જવાનું છે? વાતે થાવ કરવાના છે ડોહા ડોહા હા જી ચાલતો હોય ચલાડવાના છે.
હમ હરોજ ના હરોજ એમ. હા, તે એમ તે એટલે તો હું કી રે એમ. અને ફેર નથી પેલા પોરિયાનું નામ પાડે ઓળે હળે પોરિયાને કે પોતાનું નહીં ઘડે.
હમ પોરિયાને કેવું પડે, પોરિયાને જે આ યુની જિંદગી અમારી જિંદગી પૂરી થઈ ગઈ, પોરિયાની જિંદગી કાઢવાની.
એ તો હવે અહીંયા કાઢ રહ્યા ત્યારે એ જેમ તેમ કામ કરી કરીને પડ રહ્યા, બીજું શું કરે?
તે પડવું જ પડે ને ડોહા સોના પાળવાના છે પોરિયા.
તે તો આવું પડાઈ રહ્યા ત્યારે હું કામ કરી કરીને કામે જઈ જઈને કામ કરી રહ્યા, બીજાના ભાગ રાખી રહ્યા, કઈના દાહડી કરી રહ્યા, કડિયા કામ કરી રહ્યા.
તે હું તો કહું સોરા આ કમાય પારકા ના તાના ખાવા જાય, હું તો ઘેરની જમી કમાવે એમ કહું સોરાને.
હા, ઘેરની જમીનમાં બધા ત્યાં ઘેર પડ રહે તે કઈને ખાવા ચડે,
ત્યારે સોરા શું કે અહીંયા હાથ કે ખાવાનું થઈ રહે કે અને બીજું થાય નહીં એમ કે.
તે ખાવાનું થાય ત્યારે શું થાય? તે એ જ થાય, ખાવાનું થાય ઘેરની જમીનમાં. અત્યારે કઈ ત્યાં હેતરામાં બધા ભરાઈ રહ્યા હતા.
ત્યારે કે તમે બે ડોહા કમાવ અને દાણા ખાવ કે તે ઉદમકી થાય તે હું વેસી નાખું સણા વેસી ને ડોહાન હમારો ને હું પી.
તે હિત કરવાનું, તે ડોહાને જ કમાવાનું હોય. હા, તે હિત કરો તમે, એટલે તમને પૈસા નહીં મોકલાવે. તમે મકી કે કોઈ દિન ઉનાળામાં આવી રીતે પોરિયા આવે તો રાખી મેલી કે?
તે આ છોરા આવે રાખી મૂણ બે મૂણ તી છોરા તી થોડાક દન રે અને રૂપિયા લઈને આવે તી ખાઈ પીને પાછા જાય.
હા, તે હિંમત કરે ને ખાઈ પીને જ જાય ને રૂપિયા લઈને આવે
તે હમ હું કા હમ ડોહા કમાઈ તે હમ વેસી દઈ કપા થાઈલો રે પોરિયા કેટલો કે લગભગ 5 તરક મૂણ ખાઈ લો.
તે તમે એતરોક થઈ લો તે તેનું લાવીને ખાધું કે પીધું?
હા તેનું આ પહેલા અમે કાઢેલા ડોહો માંદો થઈ ગયેલો તેમાં કાઢેલા તે ભર નાખ્યા અને હું બે બંગડીઓ હી લાવેલી રે પોરિયા.
હમ હમ હે લાવેલી કે તે કે
હા મેં ડાહે વારે મેં પહેરી તો ખરા ડોહાન ડોહાન મેં હેલું હી ઘડાવી આલું
હે ડાહે ડાહે હો તે
હોરિયું રે કેટલા રે 20,000 નું હી રે.
એ તે હી ઘડાવી એટલે તે અસલ
અને ડોહાન પેલા સડા ની મળે કસોટા હી મેં ફેર આણી આટલા એમ.
કસોટા આણી એટલે.
હે એવું હતેલું નહીં છોરા આણી ને ત્યારે મેં આણી આલી એમ.
હા, એ તેવો લાવવું પડે તારે કઈ ડોહાન નહીં લાવવું પડે,
ત્યાર બે ડોહાને જિંદગી કાઢવી પડે કે નહીં એ સોરાની પડે બે ડોહાને.
એ તો કરવું પડે તારે ડોહા કઈ. હા, હમુ સીતરા લેવા કે કેમ જાય એમ?
ત્યારે મારો ડોહો કે ડોહી તું મને ભારે હાંસવે હો કે આવડો મન કોઈ નહીં હાંસવે કેટલો તું ખાંસુરી ત્યારે મેં ખાંસુરી ત્યારે શું કરું મેં
હમ તે એમ તેર ડોહી હાંસવતી હાંસવતી બીજા ડોહા ભાળતી હોય
બીજા કેટલા ડોહા ભાળો.
તેર
મારો ડોહો ઘણો કાટો કી.
કાઠો?
તે.
ઓ, હું મેં કીધું એમ હોય એમ.
તે એમ કે મારો ડોહો એમ કે આતરું તું મને હાસે તો આપણ બે મરહું ને.
એ ચાલ.
તે એમ કે મારો ડોહો ઉંદરિયાની દવા લાવીને પીને મરી જવાનું બેવ ને એમાં એક નહીં બચવાનું કે એક વેલા કરે કે.
એમ કે. એમ કે.
હા.
તે આણી આલ્યું કે?
કહાણી આલે પોરિયા જીવી તા હોંદા ધામુ સોરાના સોરાના મોહ ભાળ હું.
તે એમ કદાચ જોતો હોય ત્યારે આણી આલ્યું એમ કે તમને કદાચ નહીં.
હજુ થોડો કાંટો છે રે બેકી.
કાઠા છે.
હજુ સોરાની જમી કમાઈ હમો.
હા હા, તે કમાવ કઈ નહીં ત્યારે તે બાબો કા નહીં જરા અહીં બોલાવે આવલો એનું થોડુંક કામ હતું.
તન કીરી રે સણા વાડવા નાઈ ગયો. જો ખરા હાય આ છે ને મગજ ફરી ગયું છે આ ડાહે વારે હો.
સણ મગજ ફરી ગયું. એ ફરી જ જાય ને. હા, આપણું બધું અહીંનું અહીં ફેરવીએ બસ.
મગજ ફરી ગયું છે ડાહે વારે. સણા વાડવાની ખાના આવે સણા વડાતા તો હું કઈ વાડીને વેચીને કરું એમ.
હા, તે કઈ નહીં, ત્યારે આવે ત્યારે જરીક મોકલજે રે પેલું અહીં જરીક મેં હેલી કરી શકી.
શું કરી છે?
અરે બે પીછા માર્યા છે તે તેનું બોલાવેલો રે એમ.
ચકવી નથી નાખે મારા ડોહાને ફેર યો હઈ પડ રહે તે યો મોતરી દે હઈ એમ કે તારી કઈની વો હાંખે એમ.
નહીં સકવી નાખી રે એમ. એ ની મોતરી દે એમ. ની હા હે તે આવે ત્યારે જરીક મોકલી દીજે ત્યારે હું જમશે તેને હારો આવેલો નહીં ત્યારે પેલા.
હો કઈ હો કઈ ની કાદુક લોટીમાં પડી હોય ને તો એક વધે તે મોકલાવજે મારી હારું પોરિયા તાર બાબા હાટે.
હા હો, મોકલાવ દઉં છે પેલા મોકલ્યું કે કન્યા હન્યા લીન.
કન્યા નત મોકલે.
અરે બાબો નહીં મળે મારે કદાચ મોકલી દઉં ઘડીક એમ.
હું કરવા મોકલી હતી? હા હમ તે પહેલા સલાડતે ના રે હા ની સલાડી હેવું પહેલું જવાની ચાલતે હેલું હા ની મળે પોરિયા હેવું.
અરે તે ડોહા ડોહા પીન પણ હવડે તે લીન આવે પીન મજા આવી જાય એમ.
હા ની હેવું સલાડી.
નહીં ચલાડે.
હા હા ભૂલી ગયા પાંચેક વર્ષ થઈ ગયા.
હો ત્યારે કઈ હો ત્યારે કઈ નહીં, ચાલ ત્યારે હું જમશે. ચાલ ભાભી, ત્યારે હું જમ ત્યારે બાબાને મોકલજો હો કે ને જરીક.
હો હો મોકલું છે આવે ત્યારે હું મોકલું છે તારા બાબાને.
હો.
હો હું કરું એક તો થતરી આવી રહી તેવા પૈસા નહીં મળે. આ પોરિયું આવેલું ત્યારે માંગતી ને માંગતી ત્યારથી વાતો કરી કરી નાહી ગયું કૃષ્ણાનું પોરિયું. અને હાવ કરું હું ડોહાને મોકલજે કે કદાચ લોટીમાં ખરો મોકલાય તો હજુ મારી થતરી ઉતરે કીધું છે પોરી અને ડોહો દી કેર આવે નહીં તઈ કઈ પી જાહે ફેર પોરિયું કી નાહી ગયું છે ફેર પી જાહે કઈ ના એમ ની વધે તઈ લાવે થોડું ઘણું કરીને કઈ નહીં તો આ દેખ ભાઈ ફૂઈ જામ એમ લાગે કેમ ડોહો લાવે આ પોરી કીધી છે તો વાંટો પાડીને લાવે કે નહીં બાજરું લાવે તો ખાઈને ફૂઈ જાય.